Jhagadia તાલુકાના ઇન્દોર ગામે ગૌચર જમીન પર બનાવેલ રસ્તો બંધ કરાયો. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ઇન્દોર ગામની પંચાયતની ગૌચરની જમીનમાં રસ્તો બનાવી અને રેતી ખનન કરવામાં આવતું હતું અને રેતી ભરેલા વાહનો આ રસ્તા પરથી પસાર કરવામાં આવતા હતા. જે બાબતે ઇન્દોર ગામના યુવાને ગૌચરની જમીનમાં કરવામાં આવેલું દબાણ દૂર કરવા લેખિત અરજી કરી હતી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. ત્યારબાદ આજરોજ ઝઘડીયા તાલુકા વિકાસ અધિકારી તેમજ ઇન્દોર ગામના તલાટી અને તેઓની ટીમ દ્વારા સ્થળ પર પહોંચી જેસીબી મશીન ફેરવી આ રસ્તો ખોદી કાઢવામાં આવ્યો હતો અને રેતી વહન કરતા ભારે વાહનો માટે રસ્તાને સદંતર રીતે બંધ કરવામાં આવ્યો હતો.
મારું નામ યાસીનભાઈ હબીબભાઈ ખોખર. મેં અરજી કરેલી ટીડીઓ સાહેબ, કલેક્ટર, પ્રાંત, બધા અધિકારીઓને. તેને અનુસંધાનમાં ટીડીઓ સાહેબ, તલાટી સાહેબ આવી ને જે ગોચરમાં દબાણ હતું એને દૂર કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર ગાડીઓ ગોચરમાં ચાલતી હતી એ બી બંધ થઈ ગઈ છે.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.